નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નર્મદા ભવનમાં સરકારી અધિકારીઓની જાણ બહાર ગેરકાયદેસર એજન્ટો કાર્યરત હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. સરકારી અધિકારીઓની જાણ બહાર નર્મદા ભવન વડોદરામાં ગેરકાયદેસર એજન્ટો કાર્યરત હોય તેવી માહિતી સામે આવી છે. એક ચોંકાવનારા ઘટસ્ફોટમાં એવું બહાર આવ્યું છે કે સરકારી અધિકારીઓની જાણ વગર વડોદરાના નર્મદા ભવનમાં ગેરકાયદેસર એજન્ટો ખુલીને કામ કરી રહ્યા છે. આ એજન્ટો સિસ્ટમમાં રહેલી છટકબારીઓનો ઉપયોગ કરીને વિવિધ સરકારી સેવાઓ મેળવવા માંગતા અસંદિગ્ધ નાગરિકોને નિશાન બનાવી છેતરપિંડીભરી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે આ બાબતની નજીકના સૂત્રોએ ખુલાસો કર્યો છે. આ ગેરકાયદેસર એજન્ટો બનાવટી દસ્તાવેજોથી લઈને અનઅધિકૃત વ્યવહારો સુધીની સેવાઓ ઓફર કરે છે અને વ્યવસ્થિત રીતે લોકોના ખિસ્સા ખંખેરે છે. આઘાતજનક બાબત એ છે કે એજન્ટોની કામગીરીની ગંભીરતા હોવા છતાં જવાબદાર સરકારી અધિકારીઓની દેખરેખમાં નોંધપાત્ર ક્ષતિ હોવાનું જણાય છે. આ ગેરકાયદેસર એજન્ટો અને વહીવટી માળખાની અંદરના કેટલાક આંતરિક લોકો વચ્ચેની સંભવિત સાંઠગાંઠ વિશે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે, જેનાથી તેઓ તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અનચેક કર્યા વગર ચાલુ રાખી શકે છે. આનાથી રહેવાસીઓમાં વ્યાપક આક્રોશ ફેલાયો છે. ત્યારે આ બાબત પર અધિકારીઓનું મૌન જોતા લાગે છે કે ક્યાંક ને ક્યાંક તંત્રની છત્રછાયા હેઠળ આ એજન્ટો નિઃસંકોચપણે લોકોને લૂંટી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.